નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણે ત્યાં આ વખતે શિયાળાની કડકડતી ઠંડી તો જાણે ગાયબ જ રહી હોય એમ લાગી રહ્યું છે. શિયાળો જ મોડો મોડો શરૂ થયો, ઉપરથી કમોસમી વરસાદ દેખા દેતો રહ્યો અને મોટે ભાગે જોઈએ તેટલી ઠંડી તો આ વખતે પડી જ નહીં. થોડી થોડી ઠંડી પડવાની શરૂઆત થઈ કે હવે શિયાળાનો વિદાયનો સમય, ઉનાળાનો શરૂઆતનો સમય આવી ગયો. જી હા દર્શક મિત્રો, ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. હાલ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જો કે શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના મિશ્ર ઋતુના અહેસાસના હાલના સમયે જો તમને એમ કહીએ કે હજી પણ સ્વેટર બહાર જ કાઢી દેજો, જી હા, તો આપ ચોક્કસથી ચોંકાઈ ઉઠશો, નવાઈ લાગશે આપને. હજી કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો દર્શક મિત્રો. આવું અમે નથી કહી રહ્યા, હવામાન વિભાગની આગાહી આવી કંઈક સામે આવી છે. થોડાક સમયના વિરામ બાદ ફરી રાજ્યમાં લોકો કડકડતી ઠંડીનો અનુભવ, આજથી જ જો કે વાત કરીએ તો શરૂઆત થઈ ગઈ છે. કડકડતી ઠંડીનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. આજે વહેલી સવારથી અમદાવાદ સહિત રાજ્યભરમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાવાનું શરૂ થતા લોકોએ ફરી એક વખત ઠંડીનો અનુભવ કર્યો હતો. ત્યારે દર્શક મિત્રો, ગુજરાતમાં હજુ કેટલા દિવસ ઠંડીનો ચમકારો રહેશે યથાવત, હવામાન વિભાગની આગાહી શું કહે છે, વાત કરીએ ડિટેલમાં તો દર્શક મિત્રો, ખબર અનુસાર હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમાં ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે, જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાનમાં સામાન્ય વધારો થવાની શક્યતા છે. ત્યારે હાલ ચોવીસ કલાકમાં તાપમાનમાં આવેલ ઘટાડામાં ઉત્તરના પવનો ફૂંકાતા ઘટાડો આવ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. જે પવનની દિશા ત્રણ દિવસ બાદ પૂર્વના પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાન વધશે. બે દિવસ સુધી લોકોને ઠંડીનો અહેસાસ થશે તો બપોરે ગરમીનો પણ લોકો અનુભવ કરી શકે છે તેમ હવામાન વિભાગનું કહેવું છે. હવે રાજ્યના લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો આવતા ફરી ઠંડી અનુભવાઈ રહી છે. જે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાતાવરણ નોંધાયું તેમાં રાજ્યમાં બાવીસ ફેબ્રુઆરી સામે આજે પાંચ ડિગ્રી કરતા વધુ તાપમાનમાં ઘટાડો નોંધાયો. બાવીસ ફેબ્રુઆરીએ નલિયામાં સત્તર ડિગ્રી તાપમાન હતું અને આજે આઠ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું, જ્યારે અમદાવાદમાં ઓગણીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન હતું, જે આજે ચૌદ ડિગ્રી નોંધાયું. દર્શક મિત્રો, આ તરફ જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક સપ્તાહથી બરફ વર્ષાને લઈને અનેક રસ્તાઓ બ્લોક છે તેવું જાણવા મળી રહ્યું છે. જમ્મુથી લઈને પૂંછ અને ગુલમર્ગ સુધી ભારે બરફવર્ષાને લઈને પરિવહન સેવા પ્રભાવિત થઈ હોવાની જાણકારી ખબરોમાં છે. પૂંછનો મુગલ રોડ ભારે બરફવર્ષા બાદ પરિવહન માટે બંધ કરાયો છે. તો દર્શક મિત્રો, બરફવર્ષા બાદ તંત્ર દ્વારા રસ્તાઓ સાફ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. પૂંછને સમગ્ર જમ્મુ કાશ્મીર સાથે જોડતા મહત્વના માર્ગ એવા મુગલ રોડ પર એકથી બે ફૂટ બરફ જામી જતા વાહન વ્યવહાર ઠપ થયો હોવાની જાણકારી ખબરોમાં છે. દરમિયાન આપને ત્યાં કેવો માહોલ છે, ઠંડીનો કેવો ચમકારો આપ અનુભવી રહ્યા છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.